સૌરાષ્ટ્ર લુહાર જ્ઞાતિ વિદ્યોતેજક મંડળ દ્વારા કન્યા છાત્રાલયનો ઉદ્ઘાટન સમારોહ યોજાયો. સૌરાષ્ટ્ર લુહાર જ્ઞાતિ વિદ્યોતેજક મંડળ દ્વારા એલહાર ચૌહાણ કન્યા છાત્રાલયના ઉદ્ઘાટન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે કન્યા છાત્રાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું હતું.
છીએ ત્યારે ઝડપથી આપણે કાર્યક્રમને આગળ વધારીશું. અરે એક તરફ પોપટભાઈ કહેતા હતા કે મિસ્ત્રી એટલે હું, મેં કીધું ગધેડાની ગાય બનાવી નાખે એનું નામ મિસ્ત્રી. આ અમારો વિશ્વકર્મા સમાજ છે. સચિવ શ્રી ઉપસ્થિત હોય કમલેશભાઈ મકવાણા છે, નાયબ સચિવ શ્રી પ્રમુખ શ્રી આશીષભાઈ રાઠોડ એમનું અભિવાદન કરશે. ક્યાં સચિવ શ્રી ઉપસ્થિત છે? જોરદાર તાળીઓથી વધાવી. નાયબ સચિવ શ્રી બળવંતભાઈ મિસ્ત્રી જો ઉપસ્થિત હોય, મંત્રી શ્રી રજનીકાંતભાઈ રાઠોડ કરશે. શ્રી પિનાકીનભાઈ સુથાર ખાસ તપાસ અધિકારી શ્રી, જોરદાર તાળીઓથી વધારવા માટે. સ્કિલ યુનિવર્સિટી પંકજભાઈ મિસ્ત્રી જો ઉપસ્થિત હોય તો આગળ આવશે અને હિતેશભાઈ ચૌહાણ, કારણ કે એટલા બધા મહાનુભાવો છે, આપણા માટે ગૌરવ સમાન છે. આપણી માથા એક એક મહાનુભાવ, આ મહાનુભાવ કેટલું કેટલું ભણ્યા છે, વાંચી વાંચીને ચશ્મા આવી ગયા છે, એટલી મહેનત કરી છે ત્યારે અધિકારી બન્યા છે. જોરદાર તાળીઓથી વધાવીએ. વચ્ચે આપણે પોપટભાઈ સાહેબ આનંદ કરી લો. મમ્મીનું મોમ થઈ ગયું, મમ્મીનું મોમ થઈ ગયું, પપ્પાનું ડેડ થઈ ગયું, ભાઈનું ફી ભાઈ તુલસીભાઈ, રવજીભાઈ અને મુકેશભાઈ એમનું સન્માન કરશે વિપુલભાઈ અરસોરા, વિજયભાઈ અરસોરા. ચા કોફી.
હાલો, ઘણાને એવું થતું હશે કે ભાઈ, આ તો આપણો પારિવારિક સામાજિક કાર્યક્રમ છે, આમાં સંતો મહાપુરુષો ઉપસ્થિત કઈ રીતે આ બધું સેટિંગ હશે? હવે હું તમને આજને એક સત્ય ઘટનાની વાત કરી દઉં. આપણે બહુ દૂરની એક જ કિલોમીટર.
શ્રી કાનજી દાદા અને લક્ષ્મીબાના સ્મરણાર્થે ભાવનાબેન જયંતિભાઈ અરસોરા, મીનાબેન શાંતિભાઈ અરસોરા, ગીતાબેન હરીશભાઈ અરસોરા, મનીષાબેન આવ્યો હતો. અને એ અરસામાં હું એન્કરમાં હતો, દાદાના આશીર્વાદ અને જેણે મેળવા છે ટાણા એના જ ઇતિહાસ લખાણા. યાદ રાખજો, જેને ટાણા મળ્યા છે એના ઇતિહાસ લખાણા છે. ચુડાસમા, રજનીકાંતભાઈ રાઠોડ, પ્રકાશભાઈ મકવાણા, કોઈ પણ ધાર્મિક હોય, અમારે ગાય પગલા બાપુની આશ્રમ છે ત્યાં તમે ક્યાં કરી જવું છે. અને આ દાતાઓ એવા છે પોપટભાઈ, અમારા દાતા એવા છે કે અમે એવા છીએ, અમે એવા છીએ, અમે એવા છીએ, અમે એવા છીએ, તમે માછલી માગો તો અમે દરિયો. અને આજનું મેનુ પણ અદ્ભુત રાખ્યું છે. ચણાનો લોટ કાઠિયાવાડની નસે નસમાં વ્યાપી ગયો છે. ઈ ચણાના લોટના ભજીયા, મોહનથાળ અને બીજું અનેકવિધ વાનગીઓ સાથે આજનું મેનુ છે. ત્યારે अभिनेता में वहम होता है, लेकिन हमारे संतों में तो रहम होता है, रहम.